સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે આજનો દિવસ ભારે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા 5 દિવસ વરસાદી માહોલ રહેશે યથાવત. આજે અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદના અનુમાન સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ તરફ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમરેલી, બોટાદ અને અમદાવાદમાં મોડી રાત્રિથી જ વરસાદ વરસી રહ્યો છે. ઠેર ઠેર વરસાદી માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની હજુ પણ આગાહી કરવામાં આવી છે. આજનો દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે ભારે છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાયું છે, તેના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા 5 દિવસ વરસાદી માહોલ રહેવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી. આજે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી, ગીર સોમનાથ, દીવ જ્યાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર આ તમામ જિલ્લાઓમાં પણ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે.